નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. બધા મિત્રો મજામાં હશો? તમામને જય માતાજી. અને આજે એક નવા મુદ્દા સાથે આ વિડીયોની અંદર તમારી સમક્ષ પ્રસ્તુત થયો છું અને એ મુદ્દો છે આપણા બનાસકાંઠાના લોકલાડીલા એવા ગેનીબેન ઠાકોરનો, કે જેમના વિશે આ બે દિવસ પહેલાં કોઈ ફેસબુકની અંદર સીએમ સરકાર એવું પેજ છે, આઈડી છે, અને એના ઉપર એ ભાઈએ, આઈડીના માલિકે સીએમ સરકાર, અને એ ભાઈનું નામ છે ચિંતન મહેતા, સીએમ એટલે ચિંતન મહેતા સરકાર. અને એ માણસ કટ્ટર એકદમ ભારતીય જનતા પાર્ટીનો વ્યક્તિ છે. તો એ વ્યક્તિએ જ્યારે આ કોંગ્રેસ અધિવેશન સભા યોજાઈ થોડા દિવસો પહેલાં, એમાં ગેનીબેન ઠાકોરે કંઈક પ્રચાર ભાષણ કર્યું હતું અને એના ઉપરથી એ ભાઈએ એક એવી પોસ્ટ કરીને મોકલી વકફ બિલ ઉપર, અને અંદર લખ્યું, એમનો ફોટો સેટ કર્યો પોસ્ટમાં અને એના ઉપર ગદ્દાર તરીકેનો સિક્કો મારી અને પોસ્ટને વાયરલ કરી ફેસબુકની અંદર. તો એ ભાઈએ શા માટે આવું કરવું પડ્યું? અને ભારતીય જનતા પાર્ટીનો છે એટલે કર્યું છે, કારણ કે આપણા લોકલાડીલા ગેનીબેન ઠાકોર કોંગ્રેસના પાર્ટીના સાંસદ છે અને એ પણ આખા બનાસકાંઠાની અંદર વનવે ચાલનારા, આખા કોંગ્રેસ પાર્ટીની અંદર વનવે ચાલ્યા હોય તો એવા આપણા લોકલાડીલા ગેનીબેન ઠાકોર તો અને આખા તમામ વિરોધી પક્ષને હલાવી હચમચાવી નાખ્યો હતો. અને આ આયા જેવા લુખાઓને પેટમાં તેલ રેડાય છે એટલે પછી આવી આવી પોસ્ટો કરી અને ગેનીબેન ઠાકોરને બદનામ કરવાની કોશિશ કરી છે. અને ઠાકોર સમાજ સમાજનો નેતા છે એવા મહિલાની અંદર ગેનીબેન ઠાકોર, જે ઠાકોર સમાજની અંદર મહિલા નેતા છે અને કોંગ્રેસ પાર્ટીની અંદર આ બનાસકાંઠાની અંદર સમગ્ર ગુજરાતની અંદર એક મહિલા નેતા હોય તો કોંગ્રેસ પાર્ટીની અંદર એવા અમારા ગેનીબેન ઠાકોર છે. હું પણ ઠાકોર છું એટલે જ આ વિડીયો બનાવી રહ્યો છું, કારણ કે એમને કોઈ એમના વિશે કોઈ આડી અળવી ટિપ્પણી કરી જાય તો સહન તો ના થાય ભાઈ, એટલા માટે જ વિડીયો બનાવી રહ્યો છું. અને એ પોસ્ટ જ્યારે ફેસબુકની અંદર વાયરલ થઈ ત્યારે તરત જ સમાજના આગેવાન અમારા ઠાકોર સમાજના જે નવઘણજી ઠાકોર, એમને તરત દુઃખની લાગણી વ્યક્ત કરી અને સખત વિરોધ સાથે એમને તરત જ વિડીયો બનાવી અને જાણ કરી કે ભાઈ આ ટાઈપની પોસ્ટ તે કરી છે એટલે કાર્યવાહી થવાની જ છે. એ ટાઈપનું એમને પણ એક વિડીયો બનાવ્યો હતો, એ પણ આ વિડીયોમાં તમને હું બતાવવાનો છું. અને જે પોસ્ટ કરનાર વ્યક્તિ ચિંતન મહેતા સીએમ સરકાર, YouTube Facebook I D, sorry Facebook I D C M સરકાર એટલે ચિંતન મહેતા, ભારતીય જનતા પાર્ટીનો માણસ. તો એ ભાઈએ જે પોસ્ટ વાયરલ કરી અને થોડા જ જેવો રાજકારણની અંદર આખો ગરમાવો આવી ગયો અને અમારા સમાજની અંદર, ઠાકોર સમાજની અંદર વિરોધનું પ્રદર્શન શરૂઆત થયું, ઠાકોર સમાજમાં લાગણી દુભાણી, એવો જ એ ભાઈએ વિડીયો આઈડીમાંથી ડિલીટ કરી નાખ્યો અને એને માફીને માફી માગી, એ પણ વિડીયો એને મોકલ્યો છે. તો એ વિડીયો હું પણ તમને બતાવવાનો છું. એ ભાઈએ માફી માગી છે, તોય છતાં માફી માગી હોવા છતાંય સુરેન્દ્રનગરથી અમારા ઠાકોર સમાજના આગેવાનોએ પોલીસ ફરિયાદ કરવાની જાહેરાત કરી છે અને પોલીસ ફરિયાદ પણ કરવાના છે, કારણ કે વારંવાર આવી રીતે લોકો અમારા સમાજને બદનામ કરે છે, અમારા સમાજના કલાકારોને બદનામ કરે છે, અમારા સમાજના નેતાઓને બદનામ કરે છે. તો આ બધા ભારતીય જનતા પાર્ટીવાળાઓના જે લોકો છે એમના બધા મિલીભગત છે. તો અગાઉ પણ અમારા વિક્રમભાઈ ઠાકોર વિશે એક લુખ્ખા તત્વએ અભદ્ર ટિપ્પણી કરી હતી અને ત્યારબાદ એને માફી પણ માગી હતી. અને અત્યારે તમે જુઓ, બે દિવસ પહેલાં આ ચિંતન મહેતાએ ગેનીબેન ઠાકોર વિશે ગદ્દાર તરીકેનો એક પોસ્ટ ફેસબુકમાં ચડાવી અને પોતાને મોટો ભારતીય જનતા પાર્ટીનો વ્યક્તિ ગણાવી રહ્યો છે. તો એને પણ આપણે જણાવી દેવાનું છે કે ભાઈ હવે કાર્યવાહી થવાની જ છે, તો તૈયાર રહેજે. અને આ શું કહી રહ્યા છે અમારા ઠાકોર સમાજના આગેવાનો એ પણ જોઈ લે, એ સખત કાર્યવાહી કરાવવાના જ છે તારા વિરુદ્ધમાં, તો સાંભળી લે એમને પણ તું.
આજે પાટડી પોલીસ સ્ટેશન ખાતે અમે સૌ કોંગ્રેસ પાર્ટીના વરિષ્ઠ આગેવાનો, અમારા ઠાકોર સમાજના આગેવાન નટુજી, ધીરુભાઈ, અમારા તાલુકા પ્રમુખ અને કોંગ્રેસ પાર્ટીનું આખું તાલુકાનું શીર્ષ નેતૃત્વ આજે અહીંયા પોલીસ સ્ટેશન ખાતે ઉપસ્થિત છે. અમે આજે અમારા વિસ્તારમાંથી એટલે નવરંગપુરાના રહેવાસી ચિંતન મહેતા એની ફેસબુક આઈડી સીએમ સરકાર ઉપરથી અમારા સૌના નેતા અને બનાસકાંઠા મત વિસ્તારના સાંસદ આદરણીય ગેનીબેન ઠાકોર વિરુદ્ધ એક અભદ્ર પોસ્ટ કરી છે અને એ પોસ્ટમાં એમના ફોટાની નીચે અને ગદ્દારનો સિક્કો માર્યો છે અને કોઈ પણ રીતે ચલાવી લેવામાં નહીં આવે. આજે એના વિરુદ્ધ ધારાધોરણની ફરિયાદ દાખલ કરવા માટે અમે કોંગ્રેસ પાર્ટીના અઢારે વર્ગના ઠાકોર સમાજના આગેવાનોની સાથે અમે ઉપસ્થિત છે.
તો ભાઈ જોઈ લીધું અને મિત્રો તમે પણ જોયું કે કોંગ્રેસના કાર્યકરો અને આપણા ઠાકોર સમાજના આગેવાનો આ ચિંતન મહેતા ઉપર કાયદેસરની કાર્યવાહી કરવાના છે અને કેસ એફઆઈઆર દાખલ કરવાના છે. તો આ ભાઈએ માફી તો માગી લીધી, પણ એ હવે અમે ચલાવી લેવાના નથી. કોઈ ઠાકોર સમાજ હવે કોઈ પણ કોઈ આવી અલગ અલગ ટિપ્પણી કરશે, પોસ્ટ કરશે તો ચલાવી લેવામાં આવશે નહીં. અત્યારથી આ જાણ કરી દઉં છું.
હા, તમે પહેલાં ટિપ્પણી કરી દો, કોઈ પોસ્ટ કરી દો ઠાકોર સમાજ વિશે કે ઠાકોરના નેતા વિશે કે ઠાકોર કલાકાર વિશે, અને પછી તુરંત પછી જ્યારે કાર્યવાહી કરવાની શરૂઆત થાય એટલે તરત માફીના વિડીયો બનાવી અને મોકલી દો. એટલે આવું વારંવાર ના થાય એટલા માટે હવે સીધી એફઆઈઆર જ થશે, કાયદેસરની કાર્યવાહી થશે. બરાબર. ચિંતન મહેતાએ જે ફેસબુકની અંદર ગેનીબેન વિશે જે પોસ્ટ કરી હતી ગદ્દાર તરીકે એની, તો એ પોસ્ટ તમે પહેલાં જોઈ લો અને એ પોસ્ટ જોયા પછી નવઘણજી ઠાકોર આ પોસ્ટ વિશે અને ઠાકોર સમાજ વિશે, ઠાકોર અને ગેનીબેન ઠાકોર વિશે શું બોલ્યા એ પણ તમે આ વિડીયોની અંદર જોઈ શકો છો. નવઘણજી ઠાકોર સાહેબનો વિડીયો હું તમને બતાવું જ છું. તો પહેલાં તો આ તમે પોસ્ટ જોઈ લો. આ પ્રકારની આ ચિંતન મહેતાએ જે પોસ્ટ મૂકી હતી એ કંઈક આ પ્રકારની હતી, જોઈ લો. જેવી આ પ્રકારની પોસ્ટ ફેસબુક આઈડી સીએમ સરકાર ઉપર નવઘણજી સાહેબે જોઈ તો તરત નવઘણજી સાહેબે એના વિરુદ્ધ કાર્યવાહી કરી અને તરત એક વિડીયો અપલોડ કર્યો, એ પણ તમે સાંભળી લો.
ગેનીબેન એ આપણા ક્ષત્રિય ઠાકોર સમાજની દીકરી છે અને સમસ્ત ગુજરાતમાં ઠાકોર સમાજની એક દીકરી પહેલી વાર સંસદમાં જી છે. એટલે જે ભાઈ આ પોસ્ટ ચડાવી છે ગેનીબેનને ગદ્દાર લખીને, એ ચિંતનભાઈ મહેતાને હું કહેવા માંગુ છું કે તમારી આઈડી સીએમ સરકારમાં તમે જે પોસ્ટ મૂકી છે અમારા સમાજની દીકરીની, એ ગેરવ્યાજબી છે, તાત્કાલિક ડિલીટ કરો. તમારે કોંગ્રેસની જેટલી ગાળો બોલવી હોય એટલી બોલો, ભાજપની જેટલી ગાળો બોલવી હોય એટલી બોલો, આમ આદમી પાર્ટીની જેટલી ગાળો બોલવી હોય એટલી બોલો, પરંતુ વ્યક્તિગત અમારી સમાજને એક પણ ગાલ કે એક પણ અપશબ્દો અમે સહન કરવાના નથી, નથી ને નથી. તેના માટે જે કરવું પડે એ કરીશું. એટલે ફેસબુકના લાઈવ માધ્યમથી આ ચિંતનભાઈ મહેતાને કહેવા માંગુ છું કે તારે કોંગ્રેસ ઉપર ગુસ્સો હોય તો જેટલો ગાઢો હોય એટલો ગાઢ, તારે ભાજપ ઉપર જેટલો ગુસ્સો હોય એટલો ગાઢ, આમ આદમી પાર્ટી ઉપર જેટલો ગુસ્સો હોય એટલો ગાઢ, પણ અમારી સમાજની દીકરી વિશે, ગેનીબેન ઠાકોર સંસદ બનાસકાંઠા વિશે તે ગદ્દારની પોસ્ટ ચડાવી છે, તાત્કાલિક મારા ભાઈ ડિલીટ કરી દે. અને ડિલીટ કરવામાં નહીં આવે તો કાયદેસરની ફરિયાદ દાખલ કરવામાં આવશે સાત દિવસની અંદર.
તો મિત્રો, નવઘણજી ઠાકોર એમનો એક જ પ્રયાસ છે કે આપણો ઠાકોર સમાજ ખૂબ આગળ વધે, ખૂબ સારી પ્રગતિ કરે, ખૂબ સારું શિક્ષણ મેળવે અને સમાજની અંદર જે અલગ અલગ અમુક કુરિવાજો છે એમને સતત દૂર કરવાની કોશિશ કરી રહ્યા હોય તો નવઘણજી ઠાકોર છે. તો મિત્રો, ઠાકોર સમાજને તો કહું જ છું કે બને એટલો સાથ તમે નવઘણજી ઠાકોરને પણ આપજો, કારણ કે એ આપણા સમાજ વિશે બહુ સારી એવી વિચારધારા ધરાવે છે અને બહુ કોશિશ કરી રહ્યા છે કે મારો સમાજ ક્યારે આગળ આવે. જ્યાં સુધી ઠાકોર સમાજ એક નહીં થાય, ક્ષત્રિય સમાજ એક નહીં થાય, ત્યાં સુધી સમાજ આગળ આવી શકવાનો નથી, એ નક્કી જ છે. તો વ્યસનમાંથી થોડા બહાર આવો, મોજ શોખમાંથી બહાર આવો, શિક્ષણમાં આગળ વધો અને બહુ સારી વિચારધારા લાવો. શિક્ષણ બહુ જરૂરી છે સમાજ માટે અને જેટલું આપણા સમાજની અંદર શિક્ષણ વધશે એટલો સમાજ આગળ આવવાનો જ છે. તો મિત્રો, આ વાત પણ ધ્યાનમાં લઈ લેજો થોડી. અને આ પોસ્ટ કરી જે ગેનીબેન વિશે, એના બાદ આ સીએમ ચિંતન મહેતા માફીનો વિડીયો જે માગ્યો એ વિડીયો પણ તમે જોઈ શકો છો.
હમણાં ગેનીબેનને લઈને એક પોસ્ટ બાબતે જે વિવાદ ચાલી રહ્યો છે એ અંતર્ગત મારા ઠાકોર સમાજના ભાઈ બહેનોની લાગણી દુભાઈ હોય તો હું ખરા હૃદયથી, ખરા અંતઃકરણથી માફી માંગુ છું. આદરણીય ગેનીબેન એ મારા રાજ્યના સાંસદ છે, કોઈ પણ પક્ષના હોય પણ એ મારે માટે આદરણીય છે, મારે માટે સન્માનનીય છે. હું એમને હૃદયથી માન પણ આપું છું. રાજકીય હેતુથી કરાયેલી પોસ્ટ છે, એનો અન્ય હેતુ સમજી અને એ કોઈની લાગણી દુભાઈ હોય, સમાજની લાગણી દુભાઈ હોય તો હું હૃદયથી એ સમાજની માફી માંગુ છું.
તમે જોયું મિત્રો, પહેલાં ખરાબ પોસ્ટો ચડાવે અને પછી ફાટીને હાથમાં આવી જાય એટલે માફીના વિડીયા બનાવીને મોકલી દે. આની પહેલાં પણ એક વિક્રમ ઠાકોર વિશે, વિક્રમભાઈ ઠાકોર વિશે એક ભાઈએ, એક લુખ્ખાએ અભદ્ર ટિપ્પણી કરી અને જ્યારે ફાટીને હાથમાં આવી ગઈ એટલે માફીનો વિડીયો બનાવીને મોકલી દીધો આપણી સમક્ષ. તો આવું ક્યાં સુધી ચાલશે? અમારા સમાજે આ આ લોકોનું શું બગાડ્યું છે? આ ભારતીય જનતા પાર્ટીનું શું બગાડ્યું છે? તો અમારા સમાજ વિશે લોકો પાસે આવી આવી ટિપ્પણીઓ કરાવે છે, આવી આવી પોસ્ટો કરાવે છે, જેથી કરી અમારા સમાજને નીચું દેખાડવાનું કામ કરે છે. પણ યાદ રાખો રાખજો, આ ક્ષત્રિય સમાજ છે અને બે હજાર સત્યાવીસમાં આ તમામ પ્રકારના જવાબ તમને અવશ્ય મળશે, ચોક્કસ મળવાના જ છે, એ પછી કોઈ પણ પાર્ટી હોય. મારા ક્ષત્રિય સમાજના તમામ ભાઈઓને, માતાઓ, બહેનો, વડીલોને કહું છું કે એટલી એકતા કરો, એટલી એકતા કરો અને એટલા એકતામાં આવો અને એટલા એકત્રિત થઈને રહો અને બે હજાર સત્યાવીસની અંદર આપણી એકતા શું છે એ પુરવાર કરીને બતાવી દો, તો જ આવા લોકોને ભાન થશે.
કે સમાજ પ્રત્યે કઈ રીતનું બોલાય અને કઈ રીતની પોસ્ટો કરાય. મળીએ બીજા આવા ને આવા વિડીયોની અંદર, બન્યા રહેજો સાથ સપોર્ટમાં. તો રજા આપજો. જય માતાજી, જય ક્ષત્રિય સમાજ.